મિત્રો, તો અત્યારે હું નાઈન બહાર નીકળી જશો જો. હવે આપણે જવાનું છે દ્વારકાધીશના દર્શન કરવા માટે. તો અમારા બધા મિત્રો છે, નાહવાની તૈયારીમાં છે, તો તમને દેખાડું. અડધા બેઠા છે પણ એને નાવું એમ નથી થતું ઠંડીના કારણે. તો બતાવું, જુઓ આ ભાઈ અમારે નાહવાની તૈયારીમાં છે. અમારા ડ્રાઈવર ઊભા થઈ ગયા, ડ્રાઈવર ઊભા થઈ ગયા છે. તો આ સાહેબ અમારે નાવાનું ના પાડે છે કે નાવું નથી, ઠંડી વાય છે. એ હાજર નાઈ નાખ્યા હતા આ ભાઈ, અત્યારે નાઈ નાખ્યા છે. પછી અમારા અડધા માણસો જો આ બધું લગેજ પીડ્યું, ફૂઈને જગ્યા છીએ જે. પછી હવે દ્વારકાધીશના દર્શન કરવા જઈશું. જો અમારે એક બીજા ભાઈ પણ આવેલા આવે છે. જો ભાઈનું લોકેશન, ઠંડી છે પાણી કેવી ને હું પાછો જો કપડા. જો મિત્રો, તો બધા તૈયાર થઈ ગયા છે અને હવે અમારે જવાનું છે દ્વારકાધીશના દર્શન કરવા માટે. તો બધાને જો અમારા મિત્રો બધા તૈયાર થઈ ગયા છે. હા, સાફ સફાઈ બધા દ્વારકાધીશના દર્શન કરવા માટે. ત્યાં છે હજી એક, હા, દ્વારકાધીશના દર્શન કરવા માટે તૈયાર. હવે જય દ્વારકાધીશના દર્શન માટે. તો થોડીક ઠંડી છે એટલા માટે શું કહેવાય, થોડીક જ ઠંડી, બહુ નથી. તો હવે જઈએ દ્વારકાધીશના મંદિર માટે. તો હાલો તમને દર્શન કરાવું દ્વારકાધીશના. તો અમારી ગાડી આવી જાય, બધા લગેજ ફિટ કરે છે,
એની તો સોલા ઘરની.
થેલા ફિટ કરે છે ભાઈ. તો
બ્લોક બનાવી.
હું પણ ત્યાં શું થોડીક ઠંડી છે, બધા મોઢામાંથી ધવાડા નીકળે છે એટલી ઠંડી છે. પણ તોય કે શું કહેવાય કે કપડાની ફેશન હોય કરે એટલા માટે કોટ નથી પહેરવો. પહોંચી ગયા છીએ. હવે તમને દર્શન કરાવું દ્વારકાધીશના ધજાના. સવો દ્વારકાધીશની ધજા
બસ બસ.
પાર્કિંગમાં અત્યારે.
એ તો દોરા પન્નારી વેલી કરે.
દ્વારકાધીશ દ્વારકાધીશ દ્વારકાધીશ.
બટુક ફોર વ્હીલ હેઠે નહીં આવી ગયા ને વાંકવા માંડવા ને કાંઈ.
સૂર્યોદય છે એટલા માટે દેખાય નહીં બહુ.
સમજો.
જય દ્વારકાધીશ.
હવે આ બધું
ગોમતી ઘાટ જુઓ તમે, ગોમતી ઘાટ, ગોમતી ઘાટ.
હા, સારું હાલ છે ભાવા.
ક્યાં લાવો પિન? ગોમતી ઘાટ, ગોમતી ઘાટ, ગોમતી ઘાટ.
ઓલા ક્યાં ગઈ?
ગોમતી ઘાટ જો તમે, અત્યારે બધા નાઈ રહ્યા છે ગોમતી ઘાટમાં. આ છે આપણો દ્વારકાધીશ. અંદર તો પુલનું લુક દેખાડો તમને. પુલ પુલ ઉપરથી જઈ રહ્યા છીએ, જુઓ. પારસું પારસું વળતી વખત.
પણ
મિત્રો, તો અત્યારે અમે આવી ગયા છીએ આઈ શ્રી મોગલમાં પ્રાગટ્ય ભૂમિ જન્મભૂમિમાં. તો તમને અંદર જાઓ, માતાજીના દર્શન કરાવો. મોગલમાં પ્રાગટ્ય ભૂમિ જન્મભૂમિ આપનું હાર્દિક સ્વાગત કરે છે એવું લખેલું છે. આ બધા નિશાળિયા.
અમને લ્યો ને મિની વ્લોગ.
આ માતાજીનું મંદિર, જગ્યા બહુ સરસ છે. પ્રવાસ ચેક આવેલા છે બાળકો જો.
કહેવાય છે કે માં મોગલની જન્મભૂમિ, માતાજીનો જન્મ આ તે અહીંયા થયેલો એમ. જાઉં છું માતાજીના દર્શન કરવા માટે. તો મંદિર, જય મા મોગલ. અહીંયા બેઠા છે હનુમાનજી મહારાજ. હેલો મિત્રો, તો પાંચ વાગી ગયા છે અને હવે અત્યારે અમે જઈએ છીએ ગિરનાર ચડવા માટે. બધા મિત્રો તૈયાર થઈને આગળ જઈ રહ્યા છે. શું બધા ફ્રેશ થઈ અને હવે નીચે જઈ રહ્યા છે. જો લિફ્ટની રાહમાં છીએ, ખુલે એટલે જઈએ એમ. આવી તો ગઈ છે. જો તો ચાલો લિફ્ટની અંદર.
હવે
સો બધા લિફ્ટમાં ગળી ગયા છે. હાલો ભાઈ, કરો ચાલુ. પેક
હાલો ભાઈ,
થઈ ગઈ છે.
હાલો ઉપડો અડક ફડક.
ત્રણ બે એક
ઝીરો.
જીરો. આ પગી ગયા અમે નીચે. શું શું જો નીચે ઘોડી જ્ઞાતિની વાડી છે ભાઈ આપણી. ઓ હીરો, ઓ હીરો, હા તો દેખો.
ગોળા ક્યાં ગયા?
હા મેં હા એ ફ્રેશ તો થઈ ગયા બધા, પણ હવે આપણે બધાને પીવાની છે ચા અને ચા પીને ચડવાનું છે ગિરનાર. તો દેખાડું તમને, અમારા બધા મિત્રો ચા પી રહ્યા છે. એક મિત્ર અમારા ચા વાળાની પડખે બેસી અને મસ્ત કરી રહ્યા છે. આવું એટલે મને મળશે ના નહીં. ઓલી ચા પીવાની છે, ચા નથી પીવાની. ચાલો ફેરી લો ચા. गाइस देखो ये चाय बहुत ही बढ़िया। चलो मेरे को ऊपर भाई चाय भरी दिया, कौन चाय पी। देखो आ गई हमारी चाय। तो देखो हम चाय पी ले।
આપણે નથી હે કે આમ બાટલો ન લીધો આપણે હારે.
હેલો મિત્રો, તો તમે જોઈ શકો છો અમારા ભાઈબંધો બધા તૈયાર થઈ ચા પાણી પી ને ગિરનાર ચડવા જઈ રહ્યા છીએ. ગિરનાર તમને બતાવું,
નહીં જોવે કે નહીં જોવે, મને કેવું ભૂલાઈ ગયું.
અત્યારે શું કહે કે ઠંડીનો માહોલ વધારે છે,
હજીના બાવન મટી.
ઠંડી છે બહુ. જો મારા બધા મિત્રો, અજવાળા અજવાળો આવશે ત્યારે દેખાય, ત્યારે દેખાતો તો ને. તો લ્યો ગિરનાર, જો લાઈટો દેખાય છે એ ગિરનારની છે ઉપર. હજી બહુ શોખી નથી દેખાતી, નજીકમાં જઈને તમને બતાવું રસ્તો. તો ગિરનાર દેખાય છે તમને, આ લાઈટો છે ગિરનાર. મિત્રો બધા અહીંયા લગભગ મને એવું છે ચેકિંગ ચાલુ છે પોલીસ વાળાનું, પછી અંદર જવા દે, પછી જવા નહીં દે.
નો હોય હું યાર.
વન્ય પ્રાણીનો ખોરાક આપવો નહીં. બધી સ્ટ્રીટ જો હા ઉપર છે ગિરનાર, અહીંથી જવાનો એન્ટ્રેન્સ, અંદર જવાનો. ગિરનાર ચડવાનો અમે બધાએ સ્ટાર્ટ કરી દીધું છે. હવે ક્યાં લગન પહોંચી બહુ નક્કી નહીં.
ચાલો તો મળીએ આગળ. હેલો મિત્રો, તો અત્યારે અમે ગિરનારના બે હજાર બગીચા ચડી ગયા છીએ અને થોડાક થાકી પણ ગયા છે, કારણ કે બીજા સાથે હતા એ બધા આગળ વ્યા જશે. અમે ધીમા ધીમા હાલી અને બે હજાર બગીચા પહોંચ્યા. થાક લાગી જશે, પાડી નાખી. હવે નીચેથી આગળ એ પાણીની બોટલ લીધી, પણ પચાસ રૂપિયા લીધા પાણીના બોટલના.
આઠ હજાર પગથિયા હજી ચડવાના બાકી છે.
આઠ હજાર બાકી છે. તમે શું કહેશો ભાઈ, કે થાક થાક લાગે ને?
બહુ થાક લાગે છે.
થાક તો લાગશે,
એવું તો રહેશે મોટા ભાઈ.
થાક તો થોડોક લાગશે, કારણ કે એમને કાંઈ જવાતું નથી. જો તમને અત્યારે બે હજાર બગીચા પૂરા થયા. હવે દેખાડો નજારો જુઓ તમે, આમ હરખો નથી દેખાતો લાઇટના કારણે, નકર આમ ગિરનારની ઉપરથી આમ જુનાગઢનો નજારો આમ અલગ જ પ્રકારનો દેખાય છે. જો હવે આગળ ચડી તો ચાલો આગળ મળી. જય ગિરનારી. ચલો જય ગિરનારી. તો અમારા બધા મિત્રો અત્યારે અડધે પોગી જશે, હું તો હાવ થાકી ગયો છું. આ બે ભાઈઓ બધા જો સરવા વાળા. જય ગિરનારી. હા, તમને નજારો દેખાડું બધો બહારનો. જો સૂર્યોદય થાય છે, પણ આ બાજુથી દેખાય નહીં, કારણ કે આ ડુંગરાનું આ છે કે પોઈન્ટ આ છે એ આડું પડે છે. ઉપર હાવ પોગીને તો દેખાય કે, કારણ કે મોડું થઈ ગયું છે થોડુંક. સો ચાલો તો મળીએ આગળ, કારણ કે મારે ઓલા નીકળી જશે, હું બહાર ગયો છું થોડોક. તો અત્યારે અમે ગિરનારના જૈન દેરાસર સુધી પહોંચી ગયા છીએ ને હવે આગળ વધવાનું છે. થાકે તો જાશે હાવ. અમારે એક ભાઈ તો હાવ પડી ગયા, વગા વગા એને અડધેથી માથે પોગાડ્યા એટલે લગન ને. તો તમને અડધો વ્યૂ દેખાડું. જો હા ભાઈ અમારે થાકી જતા અડધેથી, પણ ધીમા ધીમા તો હારીને પડી ગયા છે, એટલે જવું તો પડશે ભાઈ, એમાં નહીં હાલે. હો આ ભાઈ તે મારે થોડાક છો. આ મારો મિત્ર એકસો પાંત્રીસ નો માવો બનાવે છે.
હવે અહીંથી કેટલું આઘું છે?
બસ અહીંથી હજાર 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 સીડી.
હજાર. અંબાજી હજી અહીંથી એક હજાર સીડી એટલું આઘું છે એમ. જો તમે રોપ પે જો, આમ રોપ પે આ જૈનના દેરાસર છે બધા. હા, પાછો માતાજીને બતાવીશ, કારણ કે હવે સડવા મળવું છે પાછું, નકર થાકી જાઉં તો પાછા રહી જશું હાવ. એટલા માટે આગળ વધીએ. તો ચાલો આગળ. અત્યારે પહોંચી જાય છીએ અમે અંબાજી માતાજીએ સનસેટ સનસેટ પોઈન્ટ ઉપર. શું અહીંયા સનસેટ પોઈન્ટ? સવાર તમે વહેલા પહોંચ્યા હોય તો તમને સનસેટ જોવા મળે. અત્યારે તો દી ઉગી ગયો છે. રોપ વે પણ અહીંયા સુધી જ આવે છે. જો અહીંયા આ રોપ વેનું છે, એ પણ અહીંયા સુધી જ આવે. નજારો કઈ અલગ જ છે ઉપરથી. કઈ નેટવર્કનો પ્રોબ્લેમ પણ પણ તમારે અહીંયા માથે ચડો એટલે એટલે રહે છે. જો અમારે એક ભાઈ બંધ આવ્યો છે પાણી પીવા. પી લો પાણી ને પછી પાણી નથી પીવો?
પાણી બાણી નો ખપે આપણે. ના રે ના.
ચાલો તો ચાલો આગળ વધી જાય.
હું તો મારો એક નજારો લઈ ગયો દરેક.
ચાલો જો આ જો મિત્ર અમારો.
હા, અહીંયા સુધી ભલે ને તમારું આવી જવું હવે.
ચલો હું પણ આવી જાઉં. હેલો, તો અત્યારે અમે પહોંચી જશે અંબાજી. તો હવે અહીંથી અહીંથી કેટલા પગથિયા છે?
પાંચ હજાર પૂરા.
અહીંથી હજી પાંચ હજાર પગથિયા ચડવાના છે.
અડધું છું આ.
અહીંયા એમ કહેવાય કે અડધું થાય, હજી અહીંથી પાંચ હજાર પગથિયા ચડવાના છે. તો ચાલો આગળ મળીએ અને આવી રીતે જોડ્યા રહેજો, આગળ બતાવું. તો ચાલો.
जय गिरनारी. चला, जय श्री कृष्ण.
હાય
बाराला गेले.
હાય, ચલો ગિરનાર નીકળે છે. જો તમે ગાયના ગળામાંથી નીકળે. હલે બીજો કોણ છે? આવી જાઓ. ચલો આવી જાઓ, दूसरे वाला आ जाओ। देखो लोग इधर सब कुछ कहते हैं क्या,
મને બી કાઢી
મારે ફૂલ બહુ વધી ગયા. ફૂલ ફૂલ નકર એમાં કોઈ અટકે જ નહીં.
जो गिरनार गुरुदत्त।
તમે બે બાગ પાપ જોવાનું જોવો હાલો.
गुरु भोलेनाथ जी की चरण पादुका, इधर प्रभु का टेम्पल है, गुरु दत्तात्रेय गोरखनाथ।
ભાઈ બાપ જોઈને પૈસા થાક ઉતરી હાલો.
લ્યો બાજુ મેં કીધું હતા પથ્થર માથે
એ ઓલું ખાય ત્યાં લગીન ફૂટવા દે ભાઈ.
જો ઓલો ભગત ઓલકાલી આવે, ઓલકાલી આવે.
ઓલ બનાવે છે એ લઈ જાય ભાઈ, હાથમાં જ લઈ જાય.
ઢોલ માર લે હો.
વાહ, જો તમે કેવી રીતે જોવે છે જો. ભાઈબંધ તમારા દીધા બિસ્કિટ ભગતને, હવે ખાય છે જો.
આમ જો તો એક એક કાઢીને ખાય.
હેલો મિત્રો, તો જુનાગઢ ગિરનાર સડી અને સીધા જમી કારવીને અમે અત્યારે આવ્યા છીએ કાગવડ માં ખોડિયારના ધામ. તો ઊભું થવાની તો શક્તિ નથી, કારણ કે બહુ થાકી જાઉં છું. તો એમના મંદિરના દર્શન કરાવી દઉં, ખાલી તમને માતાજીના ધજાના દર્શન કરાવી દઉં. તો જુઓ તમે, આ બધા અમારા મિત્રો પાછળ બેઠા છે, બધા થાકી ગયા, બધા થાકી જશે. તો દર્શન કરાવો માતાજીના ધજાના, ખોડિયાર માની ધજાના. તો આ છે કાગવડ ગાર્ડન ને બધું બહુ એકવાર જોવાલાયક સ્થળ હે, બહુ મસ્ત, ફોટોગ્રાફી માટે બહુ જોરદાર હે. આ બધા બેઠા છે, ધરાયરા છે ગિરનાર ચડીને. જો તો મળીએ આગલા ધામમાં, બાય બાય. મિત્રો, તો અત્યારે અમે પહોંચી ગયા છીએ પરબ પરબધામ. તો તમને દર્શન કરાવું. દર્શન કરવામાં અંદર તો ફોન તો નહીં લઈ જવા દે, માટે ફોન બહાર જમા કરાવવો જોશે. તો બહારથી તમને દર્શન કરાવી દઉં. જો આ બે દિવસમાં શું કહેવાય કે ઉત્સવ છે અહીંયા, એટલા માટે બહુ જોરદાર તૈયારી શરૂ છે. કાલથી શરૂ થશે એકત્રીસ તારીખથી. તો ચાલો અમે અંદર જઈએ અને પ્રસાદી બરસાદી લઈ. મિત્રો, અમે અત્યારે પરબમાં અંદર આવી ગયા છે, તો તમને મંદિરના દર્શન કરાવું. આગળ મંદિર છે બહુ જોરદાર, લુક બહુ મસ્ત છે, દેખાડું તમને. ચલો ભાઈ, ઘટે નહીં એવું.
લુક દેખો, બહુ સુપર લુક છે મંદિરનું, કઈ ઘટે નહીં એવું. કાંઈ બોલવામાં થોડોક ફેર પડી ગયો છે, કારણ કે થાકી ગયા છે ગિરનાર ચડીને. જોરદાર મંદિર, કઈ ઘટે નહીં. હેલો મિત્રો, તો અત્યારે આપણે આવી ગયા છીએ માં ખોડિયારનું પ્રાગટ્ય એટલે ગળધરા ખોડિયાર મંદિર. તો તમને ગળધરાનું મંદિર બતાવું, ચાલો. તો ગળધરાનું મંદિર છે. અંદર લગભગ ફોન અલાઉડ નથી, તો હું તમને બહારથી દર્શન કરાવી દઉં. ગળધરામાં ખોડિયારનું પ્રાગટ્ય મંદિર. ચાલો આપણે જઈ ગળધરાના દર્શન કરવા. બગીચા બહુ ઓલા છે. જૂનાગઢનો ડુંગરો ચડ્યા પછી એમ લાગે કે હવે બગીચા ચડવા નથી. ગળધરા તરફ જવાનો રસ્તો છે. ત્યાંથી માતાજીના દર્શનમાં ગળધરો જો વોટર પાર્ક એ ટાઈપનું જ છે એમ મતલબમાં. જો વોટર પાર્કમાં જઈએ ને એ ટાઈપનું છે બધું. માથે ધરો, માથે પાણી પડે છે. જો બહુ સુંદર છે બધું. નિશાળિયા હે બધું. और देख सकते हैं आप लोग ઇધર. આમાં હવારમાં જ્યાં ગયા ને ત્યારે જો આ ઝાડીઓમાં સિંહ પણ જોવા મળ્યા હતા. તેઓ ફોન હતો નહીં પાસે. તો હાલો માતાજીના દર્શન કરાવું. આ નિશાળિયા પર્વત ના આવેલા છે. હા હા, જય માં ખોડિયાર. માતાજીના દર્શન.
જળધરો
તો વેલા અહીંયા ઉભા એ હું લઈ જાઉં, તમે તો ફોટા પાડી પાંચ મિનિટ.
છે તુલસી શ્યામ ને અહીંયા બધા ગરમ પાણીના કુંડ છે. પાણી બહુ ગરમ છે, વાત ન પૂછો એટલું. આગળ હાથ બોળો માટે તો જાઓ ગરમ પાણીના કુંડમાં. જો અમર ભાઈ આ પગ ધો છે. ગિરનાર સીડા એનો થાક ઉતરી જાય. કેમ લાગે તને? ઉતરી જાય ને? બે ત્રણ જણા આમ છે. કેવું ગરમ પાણી છે? હે
બહુ જ ગરમ છે.
હે ભાઈ, તો ચાલો હું પણ પગ ધોઈ નાખું ગરમ પાણી.
વધારે અવાજ પાણી આવે ને હવે આ ઉનાળામાં આવું ખાલી બંધ બાંધીને નેરડું કરી નાખવાનું, ખાડા બાંધી ફૂલ કરી નાખવાનું.
એ બા, વાહ, પાણી બહુ બહુ ગરમ હે બહુ.
આ આમ પછી પાણી આવે એટલે અહીંથી આમ નેરડું છે, આમ પાણી એટલે
કઈ ઘટે કેવું,
અહીં પર ડુંગરો નથી આવતો,
એટલું ગરમ છે. આમાં નાવાનું મહત્વ છે, પણ આપણે નાઈ નીકળ્યા થાય એટલે હવે નાવું નથી.
અહીં લગીને જ આવે, આમ બધું ગરમ અહીંયા એટલે એવું નથી. આમ નેરડામાં આટલું આવે ને ત્યાં તો એટલે ત્યાં ગરમ જ હોય.
બાપા,
થાક બધો ઉતરી જાય એમ છે.
હે થાક બધો ઉતરી જાય ગિરનાર ચડ્યા કે નહીં એનો.
થાક બધો ઉતરી જાય.
એટલે આમાં ધોવાનું મહત્વ છે કે ધોઈ નાખ ગરમ પાણી. પગ પગ નાવાનું મહત્વ છે, પણ નાવ તો નથી આપણે. ઓલી બાજુ કેમેરો ફેરવો, ઓલી બાજુ ઈવડાવે કોઈને ના નાવું, હાથ પગ નથી ધોવાય નહીં કોઈ.
બટુક સિંહ.
આ છે તુલસી શ્યામનું મંદિર.
ભોળાનાથ ગમે ના હોય.
તુલસી શ્યામનું મંદિર છે. અંદર મનાય છે એટલે અંદર તો નહીં જઈ શકું. અહીંથી તમને બતાવી દઉં ભગવાનને. ઉપર છે માતાજીનું મંદિર, ના પણ જઈશું આગળ.